નમસ્કાર દર્શક મિત્રો અવર રાઇડ્સ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે વડોદરા શહેરમાં આવેલ રોડ એકતા નગરમાં એક જ કોમના સગીર છોકરાઓના ઝઘડામાં પરિવારના લોકોએ પણ ઝઘડવાનું ચાલુ કરતા બાપોત પોલીસને વળતી મળતા પીસીઆરની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી ત્યાં પીસીઆર વાન પર આ જૂથો દ્વારા પથ્થરમારો કરાતા પીસીઆર વાનને નુકસાન પહોંચ્યું હતું આ બનાવમાં અગિયાર આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરતી બાપોત પોલીસ બાપોર પોલીસ સ્ટેશનમાં એકતા નગર વિસ્તાર છે જ્યાં ગઈકાલે સાંજે એક જ કોમના સગીર છોકરાઓ ઝઘડો કરતા હતા ઝઘડામાંથી બંને પરિવારના લોકો પણ ઝઘડવાનું ચાલુ કર્યું જે અનુસંધાને પોલીસને વરદી મળતા પીસીઆર વાન ત્યાં પહોંચેલી હતી એ સમયે બંને પરિવાર ઝઘડતા હતા એમાંથી પોલીસે પીસી વાન પર પણ પથ્થર ફેંકેલો હતો જેના કારણે પોલીસે વાનને નુકસાન થયેલું છે કાચ ફૂટેલો છે અને તમામની ઉપર રાઇટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે પોલીસે ફરિયાદ દાખલ કરેલી છે અગિયાર આરોપી છે જેમાં ત્રણ મહિલા છે ત્રણ જુનાયલ છે અને અન્ય આરોપી જે છે એ લોકોને અટક કરી અને કાયદેસરની કાર્યવાહી કરેલી છે જૂનાલ આરોપીઓ છે એમની ઉપર આ જૂનાલ એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવેલી છે

અને મેડમ પોલીસની ગાડી પર કશો પથરાવ પણ કરવામાં આવ્યો હા એક જે પથ્થર પડ્યો છે જેના અનુસંધાને કાચ તૂટ્યો છે એની કલમ પણ અમે ઉમેરો કર્યો છે ડેમેજ ટુ પબ્લિક પ્રોપર્ટી એક્ટ જે કાર્યવાહી કલમ છે એમાં ઉમેરો કરી અને પુનઃ દાખલ કરાયો છે